નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં મિત્રો ઉનાળા પહેલાં યલો એલર્ટ જાહેર કરવામાં આવી ગયું છે. Paresh ગોસ્વામીની મોટી આગાહીઓ જાહેર કરવામાં આવી ગઈ છે, જેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોમાં મિત્રો મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, હવામાન વિભાગના ડાયરેક્ટર એવા એ કે દાસે આગાહી કરીને જણાવ્યું હતું કે ગુજરાતમાં હવે ઉનાળાની ગરમીનો અહેસાસ થશે અને કાળઝાળ ગરમીમાં શેકાવા માટે હવે તમે તૈયાર રહેજો. હવામાન વિભાગનું કહેવું છે કે આગામી પાંચ દિવસ ગુજરાતમાં વાતાવરણ સૂકું રહેશે. જ્યારે મિત્રો હવામાન વિભાગે યલો એલર્ટ પણ જાહેર કરી દીધું છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના દરિયાઈ વિસ્તારોમાં યલો એલર્ટ આપવામાં આવી ગયું છે. યલો એલર્ટના પગલે મિત્રો સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં ગરમી અને બફારાના પ્રમાણ પણ વધશે તેવું પણ જણાવ્યું અને આગામી દિવસોમાં તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો થવાની સંભાવનાઓ છે. જ્યારે હાલ પવનની દિશા ઉત્તરથી પૂર્વ તરફ છે. જ્યારે અમદાવાદનું મહત્તમ તાપમાન મિત્રો પાંત્રીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન મિત્રો ઓગણીસ ડિગ્રી નોંધાયું છે. જ્યારે મિત્રો Paresh ગોસ્વામીએ કહ્યું કે આ વખતે ઉનાળો થોડો મોડો છે, એટલે કે તે માર્ચ મહિનામાં જોવા મળશે. મતલબ મિત્રો ફેબ્રુઆરીમાં વ્યાપક પ્રમાણમાં ગરમીનો અહેસાસ થયો છે. જ્યારે અગાઉમાં મિત્રો વર્ષોમાં ઉનાળાનો માહોલ ફેબ્રુઆરી મહિનામાં જોવા મળતો હોય છે અને જોવા મળી પણ ચૂક્યો છે. આ વખતે મિત્રો ઉનાળો મોડો છે. આગામી સમયમાં આપણે ધીમે ધીમે ઉનાળા તરફ જઈ રહ્યા છીએ. શિયાળાની વિદાય ચોક્કસ ચાલુ છે. હવે માવઠાને લઈ લઈને જોઈએ તો ત્યારે મિત્રો અત્યારે ખેડૂત મિત્રોને પણ ખેતી કામ હોય તે રાબેતા મુજબ જાળવી રાખવું અને તેને માવઠાની સ્થિતિમાં કોઈ તેમાં કોઈ જ અવરોધ આવે તેવા નથી. અત્યારે Paresh ગોસ્વામીએ જણાવ્યું કે માવઠાની કોઈ અત્યારે શક્યતાઓ નથી. જ્યારે જાણીતા હવામાન નિષ્ણાંત Paresh ગોસ્વામીએ એ પણ કહ્યું કે શિયાળાની વિદાયની શરૂઆત પણ થઈ ચૂકી છે અને ગુજરાતમાં અઠ્યાવીસમી ફેબ્રુઆરી સુધી ઝડપી ઝડપી પવન ફૂંકાતા રહેશે. જ્યારે અઠ્યાવીસમી ફેબ્રુઆરી બાદ પવનની ઝડપમાં વધારો જોવા મળશે અને અઢારથી બાવીસ કિમીની પ્રતિ કલાકના પવન પણ ફૂંકાશે. પવનની દિશા એક સરખી નહીં હોય. તાપમાનમાં તાપમાનમાં લઈ મિત્રો અત્યારે મિશ્ર ઋતુ જોવા મળી રહી છે. દિવસે ઉનાળા તો રાત્રે મિત્રો શિયાળાની ઋતુનો અહેસાસ પણ જોવા મળી રહ્યો છે. જ્યારે ઉનાળાની ઝલક ફેબ્રુઆરીમાં જોવા મળી શકે છે તેવું મિત્રો Paresh ગોસ્વામીએ જણાવ્યું હતું. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.